એટલે આપણે કેવું છે કે આપણે સંજોગોને કશું બદલતા નથી, સંજોગોમાં હિસાબ જેનો છે વસ્તુને આપણે કંઈ હલાવતા નથી, આપણે વસ્તુથી જુદા રહીએ છીએ કે હું જુદો અને તમે જુદા. અને પછી આપણે આપણો પુરુષાર્થ કર્યા કરીએ છીએ પાંચ આજ્ઞા રૂપે, અને વ્યવહારને પેલું ડબલ એ ડબલ બી ગોઠો ગોઠો કરીને ઉકેલાયા કરવાનો. સમજાયું ને?
જય સચિદાનંદ.
બાકી આખી કહે ને કે બધાને એ જ જ્ઞાન મળ્યું છે આપણને, એ જ રસ્તે આપણે ચાલી રહ્યા છીએ. અને ધીમે ધીમે આપણું બધું ટ્રેનમાં બેઠા માણસને સ્ટેશન માટે દોડધામ કરવી ના પડે ને, એવું છે આપણું. આ મોક્ષની ટ્રેનમાં બેસાડેલા દાદાએ, ધીમે ધીમે આપણે એ જ રસ્તે આગળ વધી રહ્યા છે.
તો અહીંયા દીપકભાઈ, ત્યારે તમે ઓલા જે આત્માની ભજનાના જે વાક્ય છે ત્યારે એનું જ ત્યારે ચિંતવના ને એ ત્યારે ચાલુ થઈ ગયું હતું કે કેમ છે, શું છે, શું નથી.
એટલે એ બધું ચાલુ જ હતું, એ ચાલુ જ હતું. એ તો પછી દાદાએ શોધી કાઢ્યું કે આને શું થયું છે, કે એ તો મેં ચાલ્યા જ કરતું હતું અંદર. એટલે આપણે કહીએ ને કે આમના જેવું મને હો જોયું, આપણે ભાવના રાખવા, દુઃખી થવા નહીં. શું
ના, દુઃખી નથી થવાની વાત.
આ તો એક સાધારણ, આ તો કુદરતી બની ગયું. દાદા કે અપવાદ જ કહેવાય, આવું બનવું ને અપવાદ જ કહેવાય, કારણ આવું બને જ નહીં ને, કારણ લોકોનો વ્યવહાર હોય આને વ્યવહાર હતા છતાં કંઈ વ્યવહારમાં પ્રકૃતિથી નિર્લેપ હતો, ખરેખર કે આત્માથી નિર્લેપ હતો, પ્રકૃતિથી નિર્લેપ.
ઓહો.
ઊંધું પેસી ગયું હતું, પણ ઊંધાનો ફાયદો થઈ ગયો. પછી વ્યવહાર તો લાવવો તો પડશે, તો હવે આવ્યો છે સવાર બપોર સાંજ, કેટલી બધી માતાજીઓ આવે, વડીલો આવે. હવે કે આ મારો બોયફ્રેન્ડ છે, મારે લગ્ન કરવા છે આની સાથે, મારે મમ્મી ના પાડે છે, મારે શું કરવું? મારે તમારે લગ્ન, હું પરણવા ના પરણવા માટે ઉપદેશ આપો અને તમે પરણવાનો કેવી રીતે બધાને સંયોગ કરાવવા આવો, શું કરવાનું મારે? હવે ફરજિયાત આવ્યું. એટલે જેટલું ખસ્યો તો વ્યવહારથી બધો વ્યવહાર પરાણે આવે, શું કરવાનું? સંભાવે નિકાલ કરવાનો. એટલે આવું બધું આવ્યું બધું હવે. એટલે એ બધો વ્યવહાર જેટલો ખસેડ્યો ને તો બધો આવે જ, છૂટકો જ નહીં. પણ આપણે આ તો મેં કૃપા થઈ દાદાની, પેલું જાત્રા બાત્રા બધી થઈ હતી, એક 35 દાડા દાદાની સેવા વ્યવહાર થઈ અને કૃપા દાદાની ઉતરી, તે ભાઈ જાગૃતિ ઊભી થઈ ગઈ. શું કહે છો?
જય સચિદાનંદ. આપણે બીજી આજ્ઞા વખતે એવું સમજાવીએ છીએ ને કે આપણી શુદ્ધાત્માની દ્રષ્ટિ હોય તો ધારો કે નાના છોકરા કજિયા કરતા હોય તો ચૂપ થઈ જાય, બોસ ગુસ્સે થયેલો હોય તો ટાળો પડે, હિંસક પ્રાણીઓ એનો હિંસક ભાવ ભૂલી જાય. તો દ્રષ્ટિ આપણી ચેન્જ થઈ છે, તો સામેનાનું વર્તન કઈ રીતે ચેન્જ થાય છે? વર્તન તો પરાધીન છે, વ્યવસ્થિતના આધીન છે.
હા,
તો એ એવી કઈ પ્રોસેસ થાય છે કે આપણી દ્રષ્ટિ બદલવાથી સામાનામાં ફેરફાર થાય છે?
આમાં કેવું છે કે તમે એને આત્મા જુઓ ને, આજે આપણે વાઈફને કહીએ ને તું તો જબરી છે ને બસ તારું ધાર્યું જ કરું, તો તમે એને આવા અભિપ્રાયથી જુઓ ને તો એનું રિએક્શન તમારી માટે આવે. તમે આટલા આગ્રહી છો, જિદ્દી છો, એને કેમ સામ સામે રિએક્શન આવ્યું? કે આપણા અહંકારથી એનો અહંકાર દુભાયો ને પછી અહંકારે આપણી પર દબાણ, એક્શન લીધી, રિએક્શન થઈ. એટલે જેટલું તમે આત્મા જુઓ ને પછી એના હથિયાર બધા પડી જાય આપણી માટે. આ અહંકાર આપણે વાત કરીએ ને, અહંકારને એક અહંકાર બીજા અહંકારને ખાઈ જાય એવો વ્યવહાર હોય છે. તમે અહંકારથી જુઓ ને કે આ તો જબરો છે, તો કે હું તને સીધો કરીશ. તમે આત્મારૂપ જ જુઓ ને તો એનો અહંકાર પછી આપણી પર કશું જ જોર મારી જ ના શકે. અને અહંકારનો તાપ પડે છે, પ્રભાવ પડે છે, અહંકાર ઉપર પ્રભાવ પડે છે. દાદા કહે છે ને વિરાટ સ્વરૂપ, કે એનું નામ કહેવાય કે સામાનો અહંકાર ભક્ષણ કરી નાખે, એનો અહંકાર શૂન્ય થઈ જાય તે મિનિટ માટે એમને જોતાની સાથે. તો એનો એ અહંકારના આ બધા હિંસક ભાવ અહંકારના છે, દ્વેષ ભાવ અહંકારના છે, મોહભાવ અહંકારના છે, લાલચ ભાવ અહંકારનો છે. એ અહંકાર જ આખો ચૂપ થઈ ગયો. એટલે પછી ફેરફાર થોડી વાર માટે, પછી એ જતા રહે ને એટલે પાછો એનો સ્વભાવ પ્રગટ થઈ જાય, બંધ ના થાય. આ પ્રકૃતિ અને અહંકાર, તે અહંકાર આખો બંધ થઈ જાય છે એટલી વાર માટે. પછી પ્રકૃતિ તો એની રહી, પણ એ અહંકાર હા તો આત્મારૂપ જોયું ને એટલે ફેરફાર થઈ જાય.
નહીં તો વર્તન છે એ પ્રકૃતિનો ભાગ નથી?
હા છે, પણ આ બધું સાયન્ટિફિક સર્કમસ્ટન્શિયલ એવિડન્સના એવિડન્સમાં જ છે આ બધું. આ એક એમાં ફેરફાર થઈ જાય છે ને. આજે જે ફેરફાર થાય છે ને એ મૂળ પોતાનો ભાગ છે, પ્રકૃતિથી પારકો ભાગ છે.
હા, પણ એ તો સામાનો ફેરફાર થઈ જાય છે ને, દ્રષ્ટિ આપણી ચેન્જ થઈ છે.
હા, તો પણ શું ફરક પડે છે? સામાનો ફેરફાર થયો, પણ જે તમે કોઝિસ ભાગવાળો હતો ને એમાં ફેરફાર થયો આખો, અને એનું જે રિએક્શન પ્રકૃતિમાં હતું ને એ બંધ થઈ ગયું તેટલી મિનિટ માટે. એટલે આત્મારૂપ જોવાથી એને મન ઠંડક થઈ જાય, દ્વેષ ભાગ એના બધા ઓછા થઈ જાય, આખા બંધ થઈ જાય.
તો એ વખતે
અને પછી એ જે અહંકારનો ધક્કો સૂક્ષ્મતર સૂક્ષ્મ સ્થૂળ બધું હતું ને બધું ચૂપ એક વખત તો. આ મૂળ જીવ તો પોતે જ છે ને, એ પોતે ભાગ આખો બદલાઈ ગયો તે વખતે. એની દ્રષ્ટિ શુદ્ધાત્મા જોવાથી એ પોતે એને મેં જેમ પેલો ગેસ સળગાવો ને એટલે લોખંડનો ગોળો જાતે ગરમી ચૂસી લે આખો, એવું એને શુદ્ધ ઉપયોગથી જોયું તો એને મેં કશાય રહિત પરિણતિ ઊભી થઈ જાય ક્ષણો માટે. એક સેકન્ડ અમુક એટલે જે હાજરી હોય, જેમ તીર્થંકર ભગવાન હતા એમની હાજરીમાં બધાને એમાં પરિણામ બદલાઈ જાય, એટલું બધું પ્રત્યક્ષનો પ્રભાવ પડે. અને એ વન ઓફ the વ્યવસ્થિત જ કહેવાય છે આફ્ટર ઓલ. કેમ તો કે એણે પૂર્વ ભાવના કરી હોય કંઈક સંતો પાસે જઈશું, કંઈક શાંતિ થાય, કંઈ જોઈએ, તો એવું શાંતિ થઈ જાય ને. એને કુદરત પુણ્ય જાગી હોય ત્યારે આવા સંજોગ ભેગા થાય, જ્ઞાની પ્રત્યક્ષ ભેગા થાય, એટલી વાર શાંતિ રહે ને. એટલે બધું વ્યવસ્થિતની બહાર. આમાં કેવું છે, આત્મા પોતાનું વિભાવ પરિણામો એ સીધા બદલા આવતા નથી, એ કાળ ક્ષેત્ર સંજોગ ભેગા મળીને આવે છે, એટલે વ્યવસ્થિત કહેવાય છે.
એટલે આપણે જ્યારે શુદ્ધાત્મા દ્રષ્ટિ કરીએ તો આપણે તો વ્યવસ્થિતની સંકલનાની બહાર છે અને સામેવાળો વ્યવસ્થિતની
બહાર છે, એને પણ બહાર જોઈએ છે આપણે.
અચ્છા,
હા, એને તમે આત્મારૂપ જુઓ છો ને એટલે આખા પ્રકૃતિ પરિણામથી બહાર જોયો અને એટલી વાર એની વૃત્તિઓ બંધ થઈ જાય, આત્મારૂપ થઈ જાય પોતે. પણ આ તો આપણી કઈ દ્રષ્ટિ, કયા લેવલે આપણે દ્રષ્ટિ, 300 ડિગ્રીએ છે કે 356 ડિગ્રીએ છે કે 360 ડિગ્રીએ છે? તીર્થંકરોની 360 ડિગ્રીવાળી દશા, એટલે એમને હાજરીમાં એમને જ પેલો સ્તંભિત થઈ જાય.
તો આ જ રીઝન છે કે તીર્થંકરોના દર્શન થતાં જે કેવળ જ્ઞાન થઈ જાય એ કોણ
અહીં પણ એ કેવળ જ્ઞાન થવાનું કારણ શું? આપણે એવા ઊંચા લેવલે પહોંચેલા માટે થાય, કેટલાકને નહીં પણ થાય. ગોશાળો હતો તોય એની વૃત્તિ જુદી હતી, દાનતખોરી, તો પછી બિચારાને બધું ચૂકી ગયો મોક્ષ માર્ગ. પછી ફરી લિંક મળશે ત્યારે મળશે, અત્યારે તો લિંક તૂટી ગઈ એની.
તો થાય જ એવો સિદ્ધાંત નથી. જો
થાય જેવો સિદ્ધાંત નથી, નથી એવો સિદ્ધાંત. એમાં તો ભાઈ એટલે ફાયદો મળે, એની ઠંડક થાય થોડી વાર, પણ પછી એની દ્રષ્ટિ હોય ને તો પકડી લે. અથવા દ્રષ્ટિ હોય તો તે રૂપ થઈ જાય અને પ્રગટ થઈ જાય એનો. અથવા તો એ આરાધક થયો હોય ભગવાનનો તો ધીમે ધીમે શ્રેણીઓ ચડીને પૂર્ણાહુતિ પામી શકે. પણ આમાં એને ઠંડક થઈ શકે એ ચોક્કસ. એટલે આપણે આ બધું જો ને વાતાવરણ કેવું, આમ બધા મહાત્માઓ એક શુદ્ધાત્મા દ્રષ્ટિવાળા, તો આખું સીમંધર સિટીનું વાતાવરણ એટલું ઠંડકવાળું થાય છે ને, બહારના માણસને પગ મૂકે ને સર વાઇબ્રેશન સારા છે અહીંયા, જુદું લાગે છે કે sir this is something beyond, એની કલ્પના બહાર, અધર વર્લ્ડ લાગે છે ને કે આ દુનિયાની ભાગદોડ કરતાં જુદી જગ્યાએ છું. કારણ બધા આત્મદ્રષ્ટિવાળા છે, ભલે ઓછી વધારે હોય કાચી પાકી, પણ છે બધા આત્મદ્રષ્ટિવાળા. અને ઘાટમાં નથી, દ્રષ્ટિમાં ઘાટ નથી કોઈ, એને લાભ ઉઠાવવો ના, હે હા વેપારી માણસ છે, લાવો કામ લાગશે, એવું કોઈ નહીં. એક જ ભાવના, દાદાનું જ્ઞાન પામો, સત્સંગમાં આવો, જ્ઞાનવિધિ આ દિવસે છે, બધું એ જ ભાવના બધાને. એટલે બહુ સારા વાઇબ્રેશન એને ટચ થાય.
દીપકભાઈ, આ બાજુ. જય સચ્ચિદાનંદ. મારો જન્મદિવસ હતો 25 તારીખે.
કોણ તમારું શું નામ?
પ્રફુલ.
પ્રફુલ. તે 25મી જન્મદિવસ હતો.
હા હા. તો મારે આમ અંદરથી આમ ચોખ્ખું કરવાનો ભાવ તો બહુ રહે, પણ આમ જેટલી આમ જાગૃતિ કરવા જાઉં ને એટલી રહેતી નથી. અને ગમે ત્યારે આમ ઘરનું વાતાવરણ તો સારું છે. મને મારા ફાધર જ અહીંયા લઈને આવ્યા હતા જ્ઞાન અપાવવા માટે, તો એ જ મારા ગુરુ થયા. પણ આમ અંદર જોવા જાવ તો મારે આમ બધાયના દોષો જોવાઈ જાય છે, નથી જોવા છતાંય એવું થાય છે. કેટલી વાર પડું છું, પાછો ઊભો થવાની કોશિશ કરું છું ને પાછો એમાં ને એમાં પાછો પડું છું, તો એવું કેમ થાય છે?
એ આપણી બુદ્ધિ જરાક શાર્પ ને, એટલે પછી બધાનું ઊંધું જોઈ આવે. પછી આપણે શું કરવાનું? થોડી વાર સામાયિક કે પ્રતિક્રમણ અડધો કલાક બેસીને કરો છો?
એ તો નહીં, આમ પોલ જ મરાઈ જાય છે આમ.
હા, એ એટલે થોડું એ કરવા જેવું છે, કારણ કે પેલી બુદ્ધિ છે ને એને આમાં જ મજા આવે ઊંધું જોવામાં, એ ધોવા મજા જ ના આવે, નહીં તો એનું રાત જતું રહે, એ બેસવાય ના દે.
પણ આટલો બધો માર પડે છતાંય કેમ ત્યાં જાય છે?
હા હા, એને મજા જ આવે છે ને. એ માર પડે એ તમને લાગે, બાકી એને ક્યાં ખબર છે માર પડે? એને તો કે આ જ ધંધો મારો. એ બુદ્ધિ છે તો એ કચકચ કર્યા વગર રહેશે જ નહીં, બધા દોષ લોકોના દોષ દેખાડ્યા વગર રહેશે જ નહીં. એટલે આપણે શું કરવું પડે? પહેલું કામ તો કે સત્સંગના પરિચયમાં રહો. સત્સંગના પરિચયમાં રહીએ ને તો આપણને ઓળખાણ થાય કે આ કચરા આવા છે, આપણી શક્તિ વધે. પછી બીજું કામ, બીજું સ્ટેપ શું કરવાનું? રોજ અડધો કલાક બેસો, ચરણવિધિ બધી કરો છો, એ બધી નિયમથી કરજો, એનાથી બધી શક્તિ વધશે.
હા,
9 કલમો એ ખાસ કરવાની કે ભાઈ ભાવના ફરે, આપણે બધી વિપરીત બુદ્ધિમાંથી સમ્યક બુદ્ધિ તો થાય.
બીજાના જ દોષ કેમ દેખાય છે આમ?
હા, એનું કારણ છે ને, અનાદિથી આ જ અભ્યાસ કરેલો છે. અમને તું નલાયક છે, પણ આપણી 4-3 આંગળી તો આપણી પર હોય, એવું નથી કહેતા આ લોકો? તે આવું એક જ આંગળીથી લોકોને ગુનેગાર ઠરાવે, પણ ત્રણ આપણને ઉપર જાય છે, એવું આ લોકો શીખવાડે. પોતાનું જુઓ, પણ એ જોઈ સી રીતે? પરપ્રકાશક બુદ્ધિ પારકાને દેખાડે, પોતાનું ના દેખાડે. હવે આ જ્ઞાનથી પોતાનું દેખાશે ને પારકાનું ઓછું થતું જશે. એટલે આ સત્સંગમાં રહો તો પછી શરૂઆત થાય. આજે સાંભળ્યું એટલે આપણને થાય ને કે હા, આપણે તો ઊંધું ચાલીએ જ છીએ, આ તો થાય ને પછી
પણ આપણે તો એવી ભાવના કરીએ કે અહીંયા આવું જ છે, પણ તોય છતાંય કેમ નથી અવાતું? એવું કેમ થાય છે?
એ નથી અવાતું, એ બધું ભરેલું કચરો બધો આપણે નક્કી કરીએ ને તો તૂટે પછી ધીમે ધીમે. એટલે પોઈન્ટ ક્યાં આવે છે કે આપણે નક્કી કરો કે મારે સત્સંગમાં રહેવું છે, પછી આ ચરણવિધિઓ વાંચવી છે, અને પછી ત્રીજું અડધો કલાક બેસીને પ્રફુલ્લની ભૂલો ધોવાની 10 મિનિટે કાઢો, શરૂઆત કરો. ને રોજ નાવ છો કે નથી નાતા?
હા.
તો ચોખ્ખા થાય ને પછી બીજે દાડ પાછું નાહવું પડે કે ના પડે? તો રોજ આપણે અઠવાડિયે એકાદ વખત નહીં શું ફરક પડે છે? તો કે મેલા થવું ને પાછું નાવું, તો કે ના ભાઈ રોજ નાહીશું તો ઓછું તો થશે, થાય કે ના થાય? ઉનાળામાં બે બે વખત નાય ના છે. હા, સાંજે અમારે સત્સંગમાં જવાનું, ફરી ઢોળવાનું પાણી, બધું ચોખ્ખું કરવાનું બધું, તો બે બે વખત. તો પછી આપણે ધોવાનું જ આ જ સાચો રસ્તો છે ભાઈ. ગંધ આ કચરો તો નીકળ્યા જ કરશે આ શરીરમાંથી, એવું આ બુદ્ધિમાંથી ને અહંકારમાંથી ને મનમાંથી ને ચિત્તમાંથી દોષો નીકળ્યા જ કરશે, વાણીથી ને વર્તનથી વિચારથી બધું નીકળ્યા જ કરશે. એ ધોયા કરવું એ જોર મારો. હવે આપણે શું કરીએ છીએ ભાઈ, કચરો 100 નીકળે છે ને ધોઈએ છીએ 10, એટલે પેલું પછી સ્ટોક વધ્યા જ કરે પેલો ઢગલો. આપણે થોડુંક વધારે મારવા માગીએ છીએ, પણ તોય 10 ધોયું તોય ધોયું સારું કહેવાય, 10 ગુણ્યા 10 શક્તિ ઉત્પન્ન થશે.
દાદા ભગવાન પ્રેરિત નિષ્પક્ષપાતી ત્રિમંદિર, વડોદરા. અમદાવાદ સુરત નેશનલ હાઈવે પર આવેલું આ નયનરમ્ય ત્રિમંદિર.
ત્રણ મોટા સંપ્રદાય આપણા હિન્દુસ્તાનમાં ચાલે છે. એક તો વૈષ્ણવ સંપ્રદાય, શૈવ સંપ્રદાય અને જૈન સંપ્રદાય. અને અંદર અંદર એકબીજાને મત મતાંતર અને જે રાગ દ્વેષ ને કષાયો હોય છે એમાંથી નીકળવા માટે બધાને એક જ પ્લેટફોર્મ પર મૂક્યા છે.
ભગવાનની વિશાળ પ્રતિમા જોતાં જ અંતર ઠરી જાય. આપ પણ આ ત્રિમંદિરના દર્શને અચૂક પધારો.
હવે એક નવી શરૂઆત કરી, હવે એક નવી શરૂઆત કરી, શરૂઆત કરી, હા શરૂઆત કરી.
It's a Dada Bhagwan Foundation presentation. Trimandir Sankul, Adalaj, District Gandhinagar, Gujarat. Phone 9327010101.